બે દિવસ અગાઉ આણંદ અને બરોડાની જોડતો મહીસાગર નદી પર આવેલ ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં કેટલાક નિર્દોષ લોકોના જીવ ગયા છે. જોકે બનાસકાંઠા જિલ્લામાં પણ કેટલાક આવા બ્રિજો જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે, જેમાં અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ નજીક બનાસ નદી પર આવેલ ચાલીસ વર્ષથી વધુ સમયનો રાજસ્થાન બોર્ડરને જોડતો અને પિસ્તાલીસ ગામોને જોડતો બ્રિજ અત્યારે ખૂબ જ ગંભીર અને જર્જરિત હાલતમાં છે. મોટા પ્રમાણમાં વાહનો અને આ બ્રિજ પરથી પસાર થાય છે અને તીર્થધામ હોવાથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પણ આ બ્રિજ પરથી અવરજવર કરતા હોય છે. ત્યારે આ બ્રિજ અત્યારે તો વાઇબ્રેશન કરતો જોવા મળી રહ્યો છે. જોકે એના સ્થાનિકો અને વાહન ચાલકો અનેકવાર રજૂઆતો કરી, પરંતુ માર્ગ મકાન વિભાગનું વહીવટીતંત્ર કોઈ પ્રકારનું ધ્યાન લેતી નથી. ત્યારે બરોડા ગંભીરા બ્રિજની ઘટનાને લઈને રાજ્ય સરકારે જર્જરિત બ્રિજોને લઈને તપાસ સોંપાઈ છે. ત્યારે જિલ્લાના માર્ગ મકાન વિભાગના અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવતા આ બ્રિજને માત્ર મરામતની જરૂર છે. પાંચ વર્ષ સુધી આ બ્રિજને કશું થવાનું નથી. ત્યારે બીજી બાજુ વાહન ચાલકો અને સ્થાનિકો ભયના ઓથાર હેઠળ ચાલવા મજબૂર બન્યા છે. અમીરગઢ તાલુકાના ઇકબાલગઢથી રાજસ્થાન બોર્ડરને જોડતો બનાસ નદી પર આવેલ બ્રિજ અંદાજે પિસ્તાલીસ ગામોથી વધુ તેમજ આંતરરાજ્ય રાજસ્થાનને જોડતો બ્રિજ છે. જોકે આ બ્રિજ બન્યાને અંદાજે ચાલીસથી વધુ વર્ષ થઈ ચૂક્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે આજ દિન સુધી અહીં માત્ર દેખાવા પૂરતું કામ કરવામાં આવ્યું છે, કોઈ સમારકામ કરવામાં આવ્યું નથી. કેટલાક અકસ્માતો પણ થયા છે અને લોકોના જીવ પણ ગયા છે. ત્યારે અનેકવાર તંત્રને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી આ જર્જરિત બ્રિજની સમસ્યાનો હલ આવ્યો નથી. આ બ્રિજ પરથી મોટા વાહનો પસાર થાય તો વાઇબ્રેશન મારે છે. બ્રિજ નીચેથી જર્જરિત થઈ ગયેલો જોવા મળે છે. બે દિવસ અગાઉ પણ બરોડાના આ ગંભીરા બ્રિજ પર જે દુર્ઘટના સર્જાઈ છે તેવી દુર્ઘટના આ બ્રિજ પર ન સર્જાય તેવી અમારી રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે આ બ્રિજની તપાસ કરીને નવીન બ્રિજ બનાવવામાં આવે, અન્યથા સાઈડમાં બીજો બ્રિજ બનાવવામાં આવે, જેથી કરીને કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય. બરોડા ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ રાજ્ય સરકાર દ્વારા તાત્કાલિક કમિટી બેસાડવામાં આવી હતી. રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં જ્યાં જર્જરિત બ્રિજો હોય ત્યાં સ્થળ પર જઈને તપાસના આદેશ આપ્યા છે. જ્યાં જર્જરિત બ્રિજ હોય તેને તાત્કાલિક બંધ કરવાના પણ આદેશ આપ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર ઇકબાલગઢના બનાસ નદી પરના બ્રિજ સ્થળની મુલાકાત લીધી હતી. ત્યારબાદ જણાવ્યું કે બ્રિજમાં માત્ર સમારકામ કરવાનું છે, બ્રિજ હજુ પાંચ વર્ષ સુધી ચાલે તેવી પરિસ્થિતિમાં છે.
ઓકે, શું નામ?
પટેલ સ્મિત કુમાર વાલજીભાઈ.
શું કહો છો, બ્રિજ કેવો છે?
બ્રિજની બહુ ખરાબ હાલત છે. અહીંયા કેદારનાથ અને એવા મોટા બે તીર્થધામ છે. ચાલીસથી પિસ્તાલીસ ગામડા કનેક્ટ થાય છે આ બ્રિજને. આ બ્રિજની એટલી ખરાબ હાલત છે કે કોઈ એની પેલી નથી. બહુ ઠીગડા, બહુ ખાડા, બ્રિજની અંદરથી ખિલાસરી નીકળી ગઈ છે. બજરીના ટ્રેક્ટરો બહુ ભારે માત્રામાં ચાલે છે અહીંયા. એના લીધે કરીને પૂરા બ્રિજનું ખાડા બાડા એકદમ વેર વિખેર થઈ ગયો છે પૂરો બ્રિજ.
ડરમાં તો એવું છે કે વાત છોડો, બ્રિજના ઉપર ચાલીએ તો બી બહુ ડર લાગે છે અમને. અમારી માંગણી એક જ છે કે આ બ્રિજ નવો થાય અને જે આ રેતીના ને બધા ટ્રેક્ટરો ચાલે છે એના સામે બી કંઈ થાય. આ ઓગણીસો ચોર્યાસીમાં બનેલો છે બ્રિજ. હા.
ઓકે, આપનું નામ?
મારું નામ રબારી આયદાનભાઈ સવાજી, ગામ ઓબાપાણી ગોળિયા, તાલુકા અમીરગઢ. આ બ્રિજ બનાસ નદીના ઉપર બનેલ છે અને બનાસની કોઠે બે મોટા ધર્મસ્થળ આવેલા છે, વિશ્વેશ્વર મહાદેવ અને કેદારનાથ મહાદેવનું બે મંદિરો આવેલા છે. તે સામે શ્રાવણ મહિનો આવે છે અને શ્રાવણ મહિનામાં યાત્રાળુઓનો બહુ અહીંયા ટ્રાફિક રહે છે. તે આ બ્રિજ ઓછામાં ઓછા ચાલીસથી પચાસ વર્ષ જૂનો હોવાથી એ જર્જરિત થઈ ગયેલો છે અને ગમે ત્યારે જ આનાકાની બને અને વડોદરામાં જેમ આનાકાની બનીને ઓગણીસ જણાનો ભોગ લીધો એમ વધારે મોટો ભોગ લેવાય માણસોનો, એના પહેલાં જો બની જાય અને કોઈ કામ થઈ જાય તો સારું છે. અને એના અંદર ઘણી વખતે સરકારી કર્મચારીઓ આવતા હોય તપાસમાં, પણ જોઈને તપાસ કરીને જતા રહે, વળતા કોઈ લમણો કરતા નથી કે કામગીરી કોઈ કરતા નથી. આ બ્રિજ રાજસ્થાન બોર્ડરને જોડતો હોવાથી અહીંયા રાજસ્થાન ને ગુજરાતનું બહુ ટ્રાફિક રહેતું હોય છે, એટલે ગમે ત્યારે આનાકાની બની શકે છે. એટલે એના પહેલાં કોઈ બી કામ પૂરું કરે તો સારું.
આજ રોજ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી, માર્ગ મકાન વિભાગના સચિવશ્રી તથા માનનીય જિલ્લા કલેક્ટરશ્રીની સૂચના અન્વયે બનાસકાંઠા જિલ્લાના વિવિધ પુલોનું નિરીક્ષણ હાથ ધરવામાં આવેલ છે, જે પૈકી અત્યારે ઇકબાલગઢ ખારા રોડ ઉપર બનાસ નદી પરના પુલનું નિરીક્ષણ કરેલ છે, જેમાં કોઈ ચિંતાજનક બાબત ધ્યાને આવેલ નથી. સામાન્ય મરામતની બાબત ધ્યાને આવેલ છે, જે બાબત ટૂંક સમયમાં મરામતની કામગીરી હાથ ધરવામાં આવશે.
કેટલા સમય સુધી બ્રિજ ચાલશે?
આ બ્રિજને હાલમાં જોતા તો ટૂંકા ગાળામાં કોઈ બ્રિજમાં ચિંતાજનક વિષય જણાતો નથી એમ.
શું નામ સર આપનું?
દિલીપ ચૌધરી, નાયબ કાર્યપાલક ઇજનેર, માર્ગ મકાન.
ઓકે, શું નામ?
હીરાજી બનાજી.
શું કહો છો બ્રિજમાં?
બ્રિજમાં જ નવો બનાવવાની, બીજી બી શું વાત?
કેવું છે હાલ બ્રિજ?
બધે બધે ખાડા પડેલા છે બધા બધા, કોઈ ડોમર બોમર કોઈ વચમાં ગેપ ગેપ એમની એમ પડી છે. જમ્પ બાઇક વાળા તો શૂટર વાળા તો બાપડે ધડાધડ પછડાય.
કેટલા સમયથી છે?
કેટલા એમને એમ પડ્યું હોય છે બન્યા એટલે કોઈ એક દાડો ગેપ નહીં ભરેલી. કોઈ છે ડોમર પેલો ભરવામાં આવે સાઈડમાં બસો બસ, એ ડોમર એમને કોઈ ભરેસ નથી, એમની ગેપ પડી ગઈ બધી.
શું અહીંથી પસાર થો છો, ડર લાગે છે?
તો પછી પછડાય ને બાઇકો માટે પછડાય એટલે બધા જ ના લાગે. હા, આપણી એટલી વિનંતી કે નવો પણ ગુણે ઠીકડા તો નહીં મારેલા કોમે નહીં આવે, ટુકડા નહીં મળાય.
શું કહો છો, શું શું થવું જોઈએ?
ભૂલ નવો બનનો છે બસ, બીજું શું આપણે સરકારને બીજું શું લેવાનું છે આપણે? બરાબર? ઓકે.
ઓકે ઓકે, શું કહો છો, શું નામ?
પટેલ જયંતિભાઈ પટેલ, રહેવાસી બાલુંદ્રા.
શું બ્રિજની પરિસ્થિતિ કેવી છે?
પુલ ગમે ત્યારે તૂટી પડે એવી હાલતમાં છે. ઉપર સાત વાહન પસાર થાય તો ધડીમ ધડીમ અવાજ આવે છે અને ખાડા પડી ગયા છે.
હમ
પાણી પુરવઠાની લાઇન ઉપરથી પસાર થઈ છે, એમાં ત્રણ ચાર જગ્યાએથી ફૂટી ગયેલી છે, પાણી લીકેજ થવાની ખિલારી દેખાતી થઈ ગઈ છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પગલું લેવામાં આવતો નથી, સફાઈ થતી નથી, રિપેરિંગ પણ થતું નથી. અમારી માગણી છે કે નવો પુલ બને અને લોકોની કોઈ જાનહાની ન થાય એ માટે તાત્કાલિક પગલાં ભરવામાં આવે.
અહીંથી ચાલો તો.
કેવી ભય રહે છે?
ધડીમ ધડીમ અવાજ આવે છે. વાહન ઉપરથી પસાર થાય ને તો અડધો અડધો કિલોમીટર સુધી અવાજ સંભળાય છે, ધડીમ ધડીમ.
શું માંગ શું?
નવો પુલ બને એવી અમારી માંગ છે.